Gwalior શહેરથી આશરે સિત્તેર કિલોમીટર દૂર મુરેનામાં સિહોનિયા ખાતેનું kakanmath mandir દેશ વિદેશના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. આજે આ વિડીયોમાં આ મંદિરમાં કેટલાક રહસ્યો વિશે વાત કરી છે અને જે ખૂબ જ ચોંકાવી મૂકે તેવા છે, તો ખાસ જાણી લો આ રહસ્યો વિશે તમે પણ. કહેવામાં આવે છે કે આ મંદિર ઉત્તર ભારતીય શૈલીમાં બનાવવામાં આવ્યું છે. આ શૈલીને નગારા શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરો આઠમી સદી દરમિયાન નાગારા શૈલીમાં બનાવવાનું ચાલુ રાખ્યું. આ સિવાય આ મંદિર એક અનોખું પ્રાચીન મંદિર છે જે મુરેના જિલ્લામાં ગુર્જારા પ્રતિહાર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે નવમીથી દસમી સદીમાં ગુર્જારા પ્રતિહાર શાસકો દ્વારા kakanmath mandir બનાવવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે ભૂતોએ તેને એક જ રાતમાં બનાવ્યું હતું. આ મંદિરની એક ખૂબ જ વિશેષ વાત એ છે કે મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનો ગારાનો ઉપયોગ થતો ન હતો. મંદિર પથ્થરોને સંતુલિત રાખીને બનાવવામાં આવ્યું હતું. ઘણા સમયથી આ મંદિર અને કુદરતી વાવાઝોડાઓનો સામનો કરી રહ્યું છે. આ મંદિરની સંભાળ હવે ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ એએસઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. અધિકારીઓને ડર હતો કે જો મંદિરનો ભંગ કરવામાં આવે તો તે તૂટી શકે છે, કારણ કે તેના પથ્થરો એકબીજાની ઉપર ઊભા હતા. આ સ્થાન પર પહોંચવા માટે કોઈ ભીંડ અને મુરેના બંને રૂટનો ઉપયોગ કરી શકે છે. અહીં જૂથમાં જવાનું વધુ સલામત રહેશે. તમારી સાથે નાસ્તા અને પાણી લેવાનું વધુ સારું રહેશે. આ સાથે સાથે અહીંથી સૂર્યાસ્ત પહેલાં પાછા ફરવું વધુ સારું માનવામાં આવે છે. તમારી પોતાની કાર ઉપરાંત તમે આ સ્થાન પર પહોંચવા માટે એક ટેક્સી લઈ શકો છો. જો તમે આ સ્થાનની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો તો પછી તમે સોમવારે જઈ શકો છો. આમ આનું કારણ એ છે કે સોમવારે દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે. અમારો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.